લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. માત્ર ને માત્ર 1.5 લાખની અંદર ટ્રેક્ટર અને ટ્રેલર લઈ જાઓ. સાવ પાણીના ભાવે મળે છે. નીતિનભાઈને વેચવાના છે. 3 લાખની વસ્તુ છે ટ્રેક્ટર અને ટ્રેલર માત્ર 1.5 લાખની અંદર. વહેલી તકે આજને આજ તેમને પૈસાની જરૂર છે એટલે વેચી દેવાના છે. 3 લાખની વસ્તુ 1.5 લાખમાં. અમુક જ ગણતરીના ટાઈમની અંદર હું આ વિડીયો અપલોડ કરું કે ના કરું એટલા જ ટાઈમની અંદર ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જશે. સેટ વેચવાનો છે 1.5 લાખની કિંમતની અંદર. પહેલાં તેમને 3 લાખ કિંમત રાખેલી હતી, પણ તેમને એમરજન્સી પૈસાની જરૂર છે એટલે 1.5 લાખની અંદર ટ્રેક્ટર ટ્રેલર મળી જશે. તો વહેલી તકે તમે કોન્ટેક કરજો નીતિનભાઈનો, કેમ કે હું આ વિડીયો અપલોડ કરું તે પહેલાં પણ વેચાઈ જવાની શક્યતા છે. તો તમે જો ટ્રેક્ટર ટ્રેલર લેવા ઈચ્છતા હોય તો તાત્કાલિક કોન્ટેક કરજો. બાકી ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. સૌપ્રથમ તમને સ્વરાજ ટ્રેક્ટરની માહિતી આપીશ, તે પહેલાં જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા નવા નવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલ છે DR kisan help અને એક ફેસબુક પેજ છે ડીઆર કિસાન, તે ફોલો કરી લેજો અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા નવા નવા ટ્રેક્ટરના વિડીયો સૌપ્રથમ તમને મળી જાય. તમારે ટ્રેક્ટર લેવાના હોય તો સૌપ્રથમ તમને નોટિફિકેશન મળે અને તમે તાત્કાલિક આ ટ્રેક્ટર ટ્રેલર લઈ શકશો. તે માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો અને વિડીયો બને એટલો શેર પણ કરી દેજો, એટલી વિનંતી છે, જેથી આપણું ચેનલ ખૂબ જ આગળ આવી જાય અને આવા નવા નવા વિડીયો ખેડૂત મિત્રો મારી સુધી પહોંચાડી દે અને હું તમારા સુધી આ વિડીયો પહોંચાડી દઈશ. એટલે વધુમાં વધુ શેર કરજો, એટલી ખાસ અપીલ છે. નીતિનભાઈને સેટ વેચવાનો છે. ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE, 2003ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% 100%. અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન 100% 100%, એવરેજની પણ એકદમ જવાબદારી. વિડીયો અંદર ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો ટેસ્ટ ડ્રાઈવ કરીને. નીતિનભાઈનો કોન્ટેક કરજો. નીતિનભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો નીતિનભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. બાકી એવરેજની ટોટલ જવાબદારી ટ્રેક્ટરની. અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તેની સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પણ સારું છે.
ક્યાંય પણ સડો નથી, તળિયું ચોખ્ખું, સાઈડ ઉપર સારા સારા કલરમાં ટ્રેલર છે. વિડીયો અંદર તમને ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેલરના. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કોઈ પણ પ્રકારનો ટ્રેલરની અંદર અત્યારે ફોલ્ટ નથી. આ સેટ આખો વેચવાનો છે, વહેલી તકે વેચવાનો છે. તો નીતિનભાઈનો તમે તાત્કાલિક તમને નંબર જો મળી જાય તો કોન્ટેક કરજો, કેમ કે આ સેટ વેચાઈ પણ જશે. જો વેચાઈ જશે તો નંબર કાઢી નાખવામાં આવશે, કેમ કે નીતિનભાઈને ખોટા કોલ આવશે તો તેમના નંબર પણ કાઢી નાખવામાં આવશે જો સેટ વેચાઈ ગયો હશે તો. હવે આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વડોદરાની અંદર જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો નીતિનભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. નીતિનભાઈના 63513વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.